મોટું પેટ હોય, કાન મોટા હોય, પગલા જેના હારા હોય, જેનું ચારિત્ર હારું હોય, જેના પગ પૂજાતા હોય, એને આ જગતમાં સંત કહે, એને આ જગતમાં સાધુ કહે. જેની આંખોમાં દયા ભરી હોય, જેની આંખોમાં કરુણા ભરી હોય, જેની આંખોમાં પ્રેમ ભર્યો હોય. સતી તોરલ જાડેજાને કહે છે કે હે જાડેજા, જીને દીઠે મોજા નેણા ઠરે, બાયુ અમને એસો એસો સંત મળે. જેની આંખોના ખૂણા ભીના હોય એવા સંતનો સાનિધ્યમાં બેહવું, જેને જેને દયા આવી જાય. સંત હૃદય નવનીત સમાના. તડકામાં માખણનો પીંડો તમે મૂકો અને સૂર્યના કિરણ માખણ ઉપર પડે અને જેમ માખણ પીગળે એમ બીજાનું દુઃખ જોઈ અને સાધુનું હૃદય પીગળી જાય કે અરે અરે, આના આના એટલા બધા દુઃખ છે, આ આ બધા કર્યું છે શું ભાઈ? સાધુ સંતો ભક્ત કોટીના આત્મા હોય, આ આ બીજાના દુઃખ માટે જ આ જીવન જીવાય, પોતાના માટે નહીં. બીજું, સાધુને કોઈ દુશ્મન ન હોય. એને ગુલાબના ફૂલને તમે જમણા હાથમાં રાખો તોય સુગંધ આપે અને ડાબા હાથમાં રાખો તોય સુગંધ આપે, એમાં એની સુગંધમાં ફારફેર ન થાય. એમ સાધુને કોઈના પ્રત્યે રાગ ન હોય, કોઈના પ્રત્યે દ્વેષ ન હોય, કોઈના પ્રત્યે ઈર્ષ્યા ન હોય, કોઈ એને વાલું ન હોય, કોઈ એને દવલું ન હોય, એને તો બધાય હરખા. એની આંખું જ એવી હોય. એ તો આપણને ભેદ લાગે. આપણે હરિગુરુ સંતના ચરણમાં જઈએ એટલે આપણને એમ થાય કે આ ધરમસિંહને બાપુ વધારે રાખે છે ને, ઓલા ઘનશ્યામને આઘો રાખે છે ને, એને બાપુનું બહુ છે ને, એ બાપુ વધારે બોલાવે છે ને, એવું ન હોય. એ તો આપણી આંખોમાં એવું હોય છે, બાકી સદગુરુને અને સંતને તો બધા હરખા જ હોય. અને જ્યાં આવા ભેદ ઊભા થતા હોય ત્યાં ધર્મ કોઈ દી હોતો નથી. ધર્મ હોય ને, પહેલા મેં તમને કીધું, જ્યાં ધર્મ હોય ને ત્યાં ભેદ ન હોય, અને ભેદ હોય ત્યાં ધર્મ ન હોય. ધર્મ તો ચોખ્ખો છે, નિષ્કલંક ધર્મ છે. બીજાના દુઃખ પોતાના પોતાના મારીને બીજાને જીવાડે પંચાલ. આપો જાદરો, આપો રતો, આપો મેપો, આપો દાન, આપો વિહામણ. રતા બાપા અને મેપા બાપા કુંભાર થાનમાં આપો જાદરો ઝાડ ધાડ ધાડા માણા આમ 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 માર માર સિદ્ધરાજ કરતો અને હાથમાં એક વેંતની કુવાડી લઈને ફરતો હતો.
અને એમાં મેપા બાપા કુંભારનો ભેટો થયો. એ શેરીમાંથી દરરોજ આપો જાદરો નીકળે ને એક દિવસ મેપા બાપાની દીકરીઓએ કીધું કે બાપા, આ કાઠી દરબાર છે ને જાદરો બાપો રોજ આપણી શેરીમાં નીકળે છે અને આપણી વંડી આ મૂસા ડોકા કરીને જોયા કરે છે. ચાર પાંચ વખત શેરીમાંથી નીકળ્યો ને એમાં એક દિવસ મેપા બાપાએ પોતાની ઝૂંપડીમાં બોલાવી અને ઓલો સાંકડો ફેરવવાનો ઓલો બડીકો હોય ને એ બડીકે બડીકે જાદરાને માર્યો. એક બડીકો માર્યો ને બેન ત્રીજા તો બ્રહ્માંડ ઉઘડી ગયું. હા, જાદરો બદલી ગયો. સંતની ઠપાટ લાગી જાય, સંતના પંજા લાગી જાય, જાદરાનું પરિવર્તન થઈ ગયું અને આપો જાદરો કહેવાનો. ગુરુચરણમાં બેસી ગયો. મેપા બાપા કુંભારને સદગુરુ બનાવી ગુરુબોધ લીધો. ધીરે ધીરે એમ કહે છે કે આખા પંચાલના પરગણામાં આપા જાદરાની ખ્યાતિ વધવા માંડી. એમાં એક દિવસ પોતાનો એકનો એક દીકરો ગોરખો બાપો, અઢારક વર્ષની ઉંમર અને ગોરખાને સર્પદંશ થયો અને આપો જાદરો મળદું લઈ અને મેપા બાપાની પાસે આવ્યો, કુંભારની પાસે આવી અને મળદું ત્યાં મૂક્યું છે. બાપ, મારો એકનો એક દીકરો સ્વર્ગે સીધાયો છે, તારી પાસે પીરાય છે, મારા દીકરાને હજીવન કર. મેપા બાપા કહે, જાદરા, એ તો મારા ઠાકરની હાથની વાત છે, હું શું કરું? બોલે, નહીં, હું તારી ધજાને આધારે આવ્યો છું, તું મારો બાપ છો, તે મારા માથા ઉપર હાથ મૂક્યો છે. મેપા બાપા કહે છે, કરનારો મારો કીર્તાર ઠાકર કરે ઠીક, આમાં હું શું કરું? પોતાના ધર્મપત્ની પ્રજાપતિના ઘરેથી એ માતાજીની પાસે જઈને મેપા બાપાએ કીધું કે ભંડારી, આ આ આપણા ઘરે આ જાદરો બાપો મળદું લઈને આવ્યો છે, એનું શું કરવું? તમારો શિષ્ય છે, તમને એ ગુરુ માને છે, અને જો તમે આને આને હજીવન નહીં કરો ને તો આ જગતની માલપા સાધકને એના ગુરુ ઉપરથી બધાને ભરોસા ઉઠી જાય, કાંઈક કરો. મેપા બાપા કહે છે કે એક રસ્તો થાય. શું? આપણો દીકરો અઢાર વર્ષનો છે ને એને મારી નાખી અને બીજાના દીકરાને હજીવન કરીએ. ભલે મંજૂર છે. હાથમાં જળ લઈ ઠાકરને પ્રાર્થના કરી કે હે બાર બીજના ધણી, હે નકલંક, મન વચન કર્મથી હું તારું ભજન કરતો હોય, મારામાં ક્યાંય દાગ ન હોય તો આ મારો દીકરો મરી જાય અને જાદરાનો દીકરો બેઠો થાય. એમ કરીને પાણી મૂક્યું, એનો દીકરો પડી ગયો અને જાદરા બાપાનો દીકરો બેઠો થયો.
પોતાના મારી અને બીજાને જીવાડે એને આ જગતમાં સંત કહે છે, એને આ જગતમાં સાધુ કહે. કપડાં પહેરવાથી બાપ સાધુ નથી થવાય, માયલા રંગાઈ જાય ને તારે સાધુ થવાય, ભીતર ભીંજાઈ જાય તારે સંતપણા મળે છે. પોતાના મારીને એ પારકા જીવાડે, પોતાના મારીને પારકા જીવાડે, એ એને થાનમાં કર્યું રે ઠેકાણું, આ પંચાળનું પરગટ છે
આ પિરાણું પંચાળનું પરગટ છે આ પિરાણું.
અરે ગેબી નાથના ગરણે ગળાણું,
અરે ગેબી નાથના ગરણે ગળાણું પંચાળનું પરગટ છે આ પિરાણું પંચાળનું પરગટ છે આ પિરાણું.
દાનવી હળે
દીપ જલાવ્યો
સતાધાર
સરજાણું એમાંથી સતાધાર સરજાણું.
દાનવી હળે
દીપ જલાવ્યો સતાધાર સરજાણું એમાંથી સતાધાર સરજાણું.
જંગલમાં એણે મંગલ કર્યું,
જંગલમાં એણે મંગલ કર્યું, ગીગેવ નામ ધરાણું, એ ગીગેવ નામ ધરાણું પંચાળનું પરગટ છે આ પિરાણું પંચાળનું પરગટ છે આ પિરાણ પંચાળનું પરગટ છે આ પિરાણ.
પંચાળમાં પાંચ પીર થયા એમ કે હજી પાંચ પીર છે. માંડવના ડુંગરમાં, અનસુયાના આશ્રમમાં, તરણેતર, સોનગઢ, સૂર્યનારાયણ, સુરત દેવળનું મંદિર, અવલિયા ઠાકર, આ આ પાંચ પીર છે અત્યારે હાલમાં. દેખાતા નથી, બાકી પીરાય તો છે જ. અને એ મૂળ ધારા રામદેવજી મહારાજની ધારા. રામદેવજી ભગવાન રામ ક્યાં ગયા હતા? શબરીના ઘરે ગયા. તો શબરી કોણ હતા? ભીલ. એના જૂઠા બોર ખાધા એમ લખે છે. ભગવાન કૃષ્ણ ગણિકાના ઘરે ગયા તો ગણિકા તો હાવ હલકા હલકી સ્ત્રી હતી, એના ઘરે ભગવાન કૃષ્ણએ ભોજન કર્યા. રામદેવજી મહારાજ ડાલી, આ એક નારી શક્તિનો ઉદ્ધાર છે. રામદેવજી મહારાજનો અવતાર એક ક્રાંતિકારી અવતાર છે. રામદેવજી મહારાજે જેટલા પગલાં ભર્યા અને જે ક્રાંતિકારી વિચારો સમાજની માલપા મૂક્યા એવા કોઈ નથી મૂક્યા, પણ અમુકે નોંધ નથી લીધી. ડાલીબાઈને પાટમાં બેહારી અને નારી આખી નારી શક્તિનો ઉદ્ધાર કર્યો. અને તમે જુઓ ચેતુબંધ કેવો બાંધ્યો રામદેવજી મહારાજ. રાવત રણસિંહ ઢેલડીનગરનો રાજા, એના સદગુરુ ખીમડો કોટવા, રૂપાદેના ગુરુ ઉગમસિંહ બાવા એ એ રૂખી હતા. આખી હાંકળ તૈયાર કરી. બ્રાહ્મણને હરિજનના ઘરે મોકલ્યા અને હરિજનને બ્રાહ્મણના ઘરે મોકલી. અને રામદેવજી મહારાજે આખી આખી ગત ગંગાને આમ ધર્મની ગાંઠું એવી પાડી દીધી કે એ ગાંઠું કોઈથી છૂટે નહીં. અઢારે વર્ણને એક માંડવામાં બેહાર્યા. અઢારે વર્ણને એક માંડવામાં બેહારનારો કોઈ હોય તો એ છે આ બાર બીજનો ધણી. એને પંડિતની ગાદી રાખી, ડાલીબાઈની ગાદી રાખી, જોગણીની ગાદી રાખી, ગુરુની ગાદી રાખી. જ્યાં પાઠ થાય ને પાંચ જણાની ગાદી હોય. અને અત્યારે થંભ ઊભો થાય, જે સૌર મંડપ ઊભો થાય, એ સૌરા મંડપની માલપા અત્યારે હાલમાં ડાલીબાઈની વાડી બનાવે. મેઘવાળના ઘરેથી વેજુ વણી અને ઈ દોરી લાવે, ઈ દોરી થંભને બાંધે અને ઈ દોરી ડાલીબાઈની, કોઈ મેઘવાળની દીકરી, હરિજનની દીકરી આમ આમ દોરીને પકડે તો એની મેળાએ થંભ ઊભો થતો. અત્યારે હાલમાં આ પ્રથા ચાલુ છે. સતના આધાર, સતની દોરી મેઘ ધારવે જીલી. કોઈ કોઈ ભેદ છે જ નહીં ક્યાંય. ભેદ ઊભા કર્યા આપણે. જાતિ રે પાતી નહીં હરિના દેશમાં, ગંગા સતી પાનબાઈ કહે છે.
સરળ ચિત્ત રાખીને તમારે નિર્મળ રહેવું પાનબાઈ, અને કાઢવો વર્ણનો વિકાર. હવે હવે વર્ણ વિકાર કોઈ કે નાખ્યો હોય તો જ કાઢવાનું કીધું હોય, પહેલેથી હોય એ કાઢવાનું કોઈ કે નહીં. આ આપણે અમુક વસ્તુ ખાઈ પછી વિકાર વાયુ નથી થઈ જતી. મૂળોનું દૂધ ખાવ એટલે વિકાર વાયુ થાય, ડુંગળીનું દૂધ ખાવ એટલે વિકાર થાય. આ આ વિકાર આપણે એવી વસ્તુ ખાઈને ઊભા કર્યા, બાકી પહેલેથી આ વિકાર હતા નહીં. આમ ગંગા સતી પાનબાઈ બતાવે છે, એક રાજરાણી, એક ક્ષત્રિયાણી બતાવે કે કાઢવો વર્ણ વિકાર, જાતિ રે પાતી નહીં હરિના દેશમાં. ગંગા સતી પાનબાઈ બતાવે, રામચરિત માનસની કથામાં બતાવે, રામદેવ કથાની માલપા બતાવે, ભાગવતમાં બતાવે. ધર્મમાં કોઈ દી ભેદ નથી. રામદેવજી મહારાજે જે જે પગલાં ભર્યા છે, સોળ પગલા સોળ પગલા ભરીને આવ્યો, એ સોળે સોળ કળા સમાજની માલપા, સમાજના ઉત્થાન માટે, નવું સર્જન કરવા માટે, નવા વિચારો સમાજને આપવા માટે રામદેવજી મહારાજે મૂળ જે જૂનું તત્વ હતું, અમુક અમુક વિચારો બાંધછોડ કરવી જ પડે, પરિવર્તન લાવવું જરૂરી છે. એના એવા ને એવા રૂઢિચુસ્ત વિચારોમાં આપણે જકડાઈ રહીને બાપ તો આપણું આપણું બધું આમ ખોવાઈ જાય. અમુક વસ્તુને છોડવી પડે છે, અમુક વસ્તુનો ત્યાગ કરવો પડે. માલપા અત્યારે આ યુગ પ્રમાણે, આ આ ટેકનોલોજી પ્રમાણે અમુક માલપા નાખવું પડે અને જૂનું હોય એ કાઢવું પડે. જૂનું હોય એને હાવ કાઢવાની વાત નહીં, એના મૂળ રહે. આ લગ્ન થાય તો ગણપતિ બેહારે, એ બેહારવા પડે, પછી ભલે ડિસ્કો કરે, માંડવો નાખવો પડે થાંભલા પર, એક હા એક આમ આમ શેરડીનો હાંઠો કે લીલા વાંસની હોટી રોપી દે, પછી ભલે માંડવો ગમે એટલો શણગારે, મૂળ ન ખાવું, મૂળ મારા ને તમારા મૂળિયા ન જવા જોઈએ, મૂળ રહે, બાકી ભલે આનંદ કરે. પરિવર્તન જરૂરી છે. તમે પેલા જૂના વખતના વડીલો હોય એ જોવો ને અત્યારના દીકરા ને દીકરીઓ હોવું જોવો, એ એના પહેરવેશમાં ફેર, એના ખાવા પીવામાં. અત્યારે આ યુગમાં મંચુરિયમ મળે, પાણીપુરી મળે, એ ખાય તો એન્જોય કરે જ કરવા દો. એ તમે ભાવે તો ખાઓ, ને કે કાંઈ નહીં, પણ ખોટી માથાકૂટ કરવી. એ વખતે તમારી પાસે ગાડી નહોતી ને કે તમે કાંઈ ઓછા નથી. હા, એ વખતે ફોર વ્હીલો નહોતી, એ વખતે સાયકલ વાહે બેહારીને લઈ જતા હતા, નહોતા લઈ જતા.
ઓહો વાડીએ રોટલા ખાવા જતા, ઓહો આમ તાપીને કાંઠે બેહીને બાજરાના રોટલા કે રીંગણાનું શાક ખાવા જતા. કદાચ આ લોકો અત્યારે ફોર વ્હીલમાં ફરે, દીકરી વાહે બેહીને જાતી હોય તો એમાં તમારે રાજી થવાય કે જાઓ ઉઠતાનું તમારે એમ કહેવાય છોકરાને છોકરાની વહુને કે જાઓ બેટા મંચુરિયમ ખાઈ આવો અને થોડુંક અમારી હાટું લેતા આવો. કાંઈ માથાકૂટ કરાય જ નહીં. આ યુગની માલપા થોડુંક આમ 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 let go કરતા શીખો. ક્યાં સુધી એવા વિચારોને પકડીને બેઠા રહો? પ્રગતિ કરવી હોય તો કંઈક છોડવું, હસ્તીને ગુમાવ્યા વગર મસ્તી નથી મળતી. કંઈક છોડવું પડે અને કંઈક છોડે તો જ મળે કંઈક. હું કોઈ કોઈ કોઈના વખાણ નથી કરતો, શાસ્ત્રોમાં જે લખ્યું છે આમાં મને કોઈએ કીધું નથી કે તમે અમારું આવું બોલજો. ના, કોઈ કે હું બોલું નહીં, મારે તો આમાં કથા આમાં આવે એ જ કહેવું જરૂરી છે. આના સત્ય વસ્તુ છે એ સમાજની માલપા બહાર નાખવી છે, બહાર આપવી છે. રામદેવજી મહારાજના વિચારો ઘરે ઘરે જવા જોઈએ, ઘરે ઘરે, અને ઘરે ઘરે છે. બાર બીજનો ધણી બધાના ઘરે છે. નાનામાં નાના માણસથી માંડી અને બંગલા સુધી એના ઘરે, બધાના ઘરે ઠાકર છે. બહુ બહુ સમાજના ઉત્થાન માટે આ છેલ્લો અવતાર છે, આ કલ્કી અવતાર છે, આ નકલંગ અવતાર છે. ઘોડે ચડીને પરણવા જાય છે. ધર્મના પાયાને મજબૂત કરવા માલપા અંધશ્રદ્ધા, ખોટા વહેમ, ખોટું પાખંડ, ધતિંગ, આમ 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 બધું ધૂણવાનું નાન તેન બધું માલપા આવે. આમાં બધું રામાપીરના સાડા સાતસો છોકરા છે. હવે રણુજામાં મારી હારે આનંદસિંહ કરીને એનો દીકરો રહેતો. અમારી હારે હાતક કથામાં મારી હારો હાર રહ્યા. આ મારી હારે આમ બે હતો, ગાદી નાખી દેતો તો અહીં આનંદસિંહ તુંવર કરીને મારી સામે બે હતો. હવે હવે એ આપણા આમ આનપા આવે ને એટલે એ આ ધૂણે ને એટલે જોવે. મને કે શાસ્ત્રીજી આ આને આને શું આવતું છે? મેં કીધું તારા બાપા આવે રામાપીર તો કે અમે સાડી સાતસો છોકરા છે તો અમારો બાપ અમને નથી આવતો ને તમને કેમ આવે? વાત એ છે ને બાપ, મારા બાપા તને આવે તો એ શું કામનું? એ આમ આમ મગજમાં ઉતરે કે ન ઉતરે? મારા બાપા તમારા ઘરે આવીને એમ કે શાસ્ત્રીજીના બાપા છું, તો એ તમે એમ ન કહો ભાઈ અહીંયા હું સાડી સાતસો દીકરા રામાપીરના છે એમાં એક કે નથી ધૂણતો. ના પડે તો અહીંયા અહીં ધૂણ, આમ ધબાટી બોલે.
અમુક વસ્તુ અમુકને છોડવાની જરૂર છે. અંધશ્રદ્ધા, હજારો સૂર્યનું તેજ છે ને એટલું ભગવાનનું તેજ છે. હજાર આ ગલોપની સામે તમે આ આની સામે તમે પાંચ મિનિટ એક ધારું જોઈ રહ્યો, પાંચ મિનિટ આ મટકું નહીં મારવાનું, હું તમને એક લાખ રૂપિયા ઇનામ આપું, એક લાખ રૂપિયા. આની સામે પાંચ મિનિટ જોઈ. હવે આ એક બલ્બની સામે પાંચ મિનિટ નથી જોઈ શકતા, તો આવું હજારો સૂર્યનું તેજ મારા બાર બીજના ધણીનું છે, એ આખો માલપા ઉતરે હળગી જાય. અમુક વહેમ, અમુક ખોટી અંધશ્રદ્ધા, જાગૃતિ જરૂરી છે. કથા જગાડે છે, કથા નવા વિચારોનું સર્જન આપે છે. આની ઉપર તમને શ્રદ્ધા રહી છે, હવે બીજે ક્યાંય શ્રદ્ધા નથી રહી. કથા, કીર્તન, સત્સંગ, ભજનની માલપા પચા પછી હો માણા ભેગું થાય અને એમાં સારા વિચારો આમ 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 રજૂ થઈ જાય ને તો એમાં કોકને વિચાર અડી જાય અને કોકના ભીતરની માલપા સારો વિચાર પ્રગટ થઈ જાય ને તો સમજી લેજો કે રામો પીર આપણામાં પ્રગટ થઈ ગયો. આ હું આવી બધી સોખવટ કરીને કથા કરું ને એટલે જ મારી કથાઓ ઓછી થાય. એમ કે બાપુ તો બધું બધું કાંકરા કાઢીને કહે છે, એટલે ઓલાનું હાલે નહીં ને, બીજાનું જે હોય એનું હાલતું ન હોય, એટલે એમ કે ના ના એની કથા ન કરાય, એ તો બધું ચોખ્ખું કે, કારણ કે એને પાછું હાંકવું હોય ને, હું આમાં બધું ચોખ્ખું કરું. આવું ક્યાંય આવતું નથી. સત્ય વસ્તુ જે છે, રામદેવજી મહારાજ સત્ય સ્વરૂપ છે, રામદેવજી મહારાજ પ્રેમ છે, રામદેવજી મહારાજ કરુણા કરુણા છે, રામદેવજી મહારાજ દયા છે, રામદેવજી મહારાજ દીન દુખિયા ગરીબ નવાજ છે, રામદેવજી મહારાજ ગરીબનો બેલી છે, બધા બધાનો ભગવાન છે. એક એક મહાન અવતાર છે રામદેવજી મહારાજનો. આજ ઘોડે ચડીને જગતને બતાવે છે કે હું પરણવા જાઉં છું, લગ્ન કરવા એ કોઈ ગુનો નથી. ભગવાન શંકરે પરણ્યો, ભગવાન રામય પરણવા ગયા, કૃષ્ણએ હાથ રાણીઓને કરી. સત્યભામા, જાંબુવંતી, રૂક્ષ્મણી, અષ્ટધા પ્રકૃતિ, એને એને આઠ રાણીઓ હતી. એ અષ્ટધા પ્રકૃતિ હતી, એના નામ આપ્યા છે એવા. બાકી ખરેખર આઠ રાણી અરે પૈણો નથી, પણ એ એના નામ એવા આપ્યા છે. એ પરમાત્માની આઠ પ્રકૃતિ છે. ગીતાજીની માલિપા બતાવે. લગ્ન કરવા કોઈ ગુનો નથી. ધર્મ અને અર્થ ચાર ફેરા છે. પહેલો ફેરો ધર્મનો છે, બીજો અર્થનો, ત્રીજો કામ, ચોથો મોક્ષ.
સંસાર સાર છે અને સંસારમાં રહી અને મૂળ સારને પામી અને પછી મહાપદને પામી જાય. નરસિંહ મહેતા કહે, સંસારમાં સરસો રહે મન રાખે મારી પાંચ, સંસારમાં રહે અને લગામ મને હોપે. ભગવાન એમ કહે છે. અમે અમે ગમે એટલા મોટા સિદ્ધ થઈ જાય, ધ્યાન દેજો, આ અમે ગમે એટલા મોટા સિદ્ધ થઈ જાય, બટેટા તો તારી પાસેથી જ લેવાના રે. બચ્ચા થોડા તેલ ભેજ દેના, બચ્ચા થોડી ખાંડ ભેજ દેના, બચ્ચા થોડા ચાવલ ભેજ દેના. ગમે એટલે માગવા તો સંસારીના ઘરે જ જવાનું છે ને, કે બીજે ક્યાંય? સાધુ સંત અને સદગુરુની સેવા સંસારી સિવાય કરે જ કોણ? બતાવો. આ તમે જ આ આપો છો ને, આ ચોખા ને દાળ ને આ બધું તમે જ આપો છો ને. આ ચોખા પડ્યા હું અહીંથી લઈ જાય, ન્યા ન્યા ખવડાવી, વળી ખૂટે તારે કહીશ બિપિન એકાદું બાચકું મોકલને ભાઈ, ફલાણું એક એકાદું વસ્તુ મોકલને. આમાં અમારે માગવાનું તો તમારી પાસે છે કે બીજે કે? એટલે રામદેવજી મહારાજ કહે છે, એટલે ભગવાન રામ કહે છે, એટલે ભગવાન, એટલે કોઈ કોઈ ફક્કડનો કોઈનો વિરોધ નથી કરતો, પણ લગ્ન કરવા એ ગુના નથી. સંસારમાં રહેવું, જતી સતી નર નારી ભેળા મળી અને અલખને આરાધે, બે જણા મારા ઠાકરની સામે બેહી અને ગૂગલનો ધૂપ કરીને દીવો કરીને, હાથમાં એક તારો હોય તો ઠીક છે, મંજીરા હોય તો ઠીક છે, કાંઈ ન હોય તો આંખ બંધ કરીને બાર બીજના ધણીને યાદ કરે, એક બનીને આરાધ કરે તો એના આરાધે ધણી આવે, જરૂર આવે, ચોક્કસ આવે. બેયના વિચારો એક થઈ જાય ને એટલે ઘરમાં સારું વાતાવરણ થઈ જાય, એટલે રામોપીર આવ્યો કહેવાય. કાંઈ એ આમ ભાલું લઈને ન આવે, એ કાંઈ ઘોડીલો લઈને ન આવે. બે સમજીને બેના વિચારો એક થઈ જાય એટલે સમજી લેવાનું ભાઈ આપણા ઘરે ભગવાન આવી ગયો. અને બેના વિચારોથી એક થાય અને એક બન્યા પછી બીજ રોપાય અને બીજ રોપાય પછી એના ઘરે ભગવાન જેવા દીકરાનો જન્મ થાય. સમજી લેવાનું કે આપણા ઘરે સાક્ષાત રામો પીર જ આવ્યો. દીકરા દીકરીઓ પરિવાર આ જરૂરી છે બાપ. સંસારને વેર વિખેર કરીને ભક્તિ કરવાની જરૂર નથી. તમારું કર્મ છે, તમને પાત્ર આપ્યું, મને પાત્ર ગુરુનું આપ્યું તો મારે ગુરુ તરીકે રહેવાય, તમને ભાઈનું પાત્ર આપ્યું તો ભાઈ તરીકે રહેવાય, બેનને બેનનું પાત્ર આપ્યું, માને માનું પાત્ર આપ્યું, બાપને બાપનું પાત્ર આપ્યું, દીકરીને દીકરીનું પાત્ર આપ્યું. એ પાત્ર ભજવી બતાય. ત્રણ કલાક પિક્ચરમાં કેમ સારો રોલ કરે અને પછી એના વખાણ નથી થતા? ફલાણા હીરાએ સારું કામ કર્યું, હિરોઈન સારું કામ કરે. એમાં સંસારની આ રાજ રમત છે. આ પરમાત્મા મને તમને આ ધરતી ઉપર મોકલ્યા છે, એમાં પાત્ર પહેરીને આવ્યા છે. કોઈ બાપ બન્યો, કોઈ મા બની, કોઈ દીકરી બની, કોઈ પત્ની બની, કોઈ ગુરુ બન્યા, કોઈ શિષ્ય બન્યા. આ રંગમંડપમાં આપણે એવું પાત્ર ભજવીને જઈએ એટલે વાહેથી કોક યાદ કરે.
બાકી અમુક ફિલ્મમાં તો હાવ કાગડા ઉડતા હોય, કારણ કે કાંઈ ઠેકાણું જ ન હોય, સ્ટોરીમાં કાંઈ હોય નહીં, હીરોમાં કાંઈ હોય નહીં, ગીતમાં કાંઈ ઠેકાણું હોય નહીં, તો એની ટિકિટો વેચાય નહીં. બાકી સારું હોય ને એના કાળા બજારે થાય. નક્કી આપણને ખબર છે કે આ આ પડદા ઉપર છે, આ બધું ખોટું છે, છતાંય આપણે નથી જતા. એમાં રંગમંચની દુનિયામાં આ જીવ આવ્યો છે, તો આ જીવ પોતાનું કર્મ કરી અને પોતાના મહાપંથના માર્ગે વયો જાય. રામદેવજી મહારાજનો અવતાર એ બહુ ક્રાંતિકારી અવતાર છે. પઢિયારોની સાથે બીજો કોઈ વાંધો જ નહોતો, વાંધો આ ભેદનો હતો અને ધર્મની માલપા ક્યાંય ભેદ ઊભા ન થાય. ભેદ અને ભ્રમણાના જાળા તૂટી જાય. દાસી જીવન અઢાર ગુરુ કર્યા. કેટલા? અઢાર ગુરુ કર્યા, ત્યાં સુધી ભ્રમણા નહોતી ભાંગતી. અને ભીમ ભેટ્યા અને મારી ભ્રમણા ભાંગી. એનો અર્થ એ ન થાય કે ઓલા સત્તર ગુરુ ખોટા હતા. ના, એ સત્તર ગુરુ હાસા જ હતા, પણ જીવન સાહેબને હાસું સમજાતું નહોતું, ભીમ સાહેબે હાસું સમજાયું. બાકી એમ ઘણી વખત આપણને આ ભાઈ શિખામણ દેતો હોય તો એનો એનો એ બીજો શિખામણ આપે, એની શિખામણ ત્રીજો આપે, ચોથા પાસે પાછું આપણે માની જવું પડે કે ના ભાઈ, ત્રણ જણાએ હાસો મત આપ્યો, ચોથા એ હાસું કીધું, તો ન્યા આપણે પગે લાગી લઈ. તો ઓલા ત્રણ ખોટા નથી, આપણો સ્વીકાર નહોતા કરતા, એણે હાસું જ કીધું હતું. સત્તર ગુરુ કર્યા, એ સત્તરે સત્તર ગુરુએ સત્ય વસ્તુ જ કીધી, પણ જીવન સાહેબ સ્વીકાર કરતા નહોતા. અઢારમાં ગુરુ ભીમ સાહેબ ભેટ્યા અને એણે સ્વીકાર કરી લીધો કે આ બધું કહેશે, સત્તરે સત્તર જણાએ કીધું એ હાસું છે, તો હવે તે કીધું એ હાસું આજથી મેં માની લીધું. ભીમ ભેટ્યા અને મારી ભ્રમણા ભાંગી. બહુ બહુ સમજવા જેવી કથાઓ છે. ધર્મની માલપા ભેદ ન હોય, અન્નની માલપા ભેદ ન હોય. જોજો, ધ્યાન દેજો, ધર્મમાં ભેદ ન હોય, પંગતમાં ભેદ ન હોય, અન્નમાં કોઈ દી ભેદ ન હોય. મારા ભાણામાં આવ્યું એ જ તમારા ભાણામાં આવે. મારા આશ્રમની અંદર તમે આવો, મારો નિયમ છે, મારી થાળી નોખી ન હોય. તમે બધા પંગતમાં બેઠા હોય ને તો હું બધાની થાળીમાં હોય ને એ જ મારી થાળીમાં મારી થાળીમાં હોય. અહીંયા ઉતારો છે ને ન્યાય તે એ તમે જે બનાવો એ જ ખાઓ. એ બેન પૂછે, બાપુ હું બનાવું? બેટા જે તમે બનાવો એ જ ખાઓ, મારા માટે નવું ન ઊભું કરો. નવું ઊભું કરો ને તમારા માથાકૂટ થાય કે બાપ બાપુને આ લાવી દે ને આ લાવી દે. નહીં, તમે જે રોટલી બનાવો છો અને તમે જેમ ખાઓ છો એવી જ રીતે હું ખાઉં. આ મેં મારી જિંદગીમાં ડાઇનિંગ ટેબલ ઉપર ખાધું નથી. રામાપીરે ડાઇનિંગ ટેબલ ઉપર બેહારીને ખવડાવ્યો મને. એટલે આના ઘરે ડાઇનિંગ ટેબલ, આ બિપિનના ઘરે ડાઇનિંગ ટેબલ ઉપર બેસીને આમ ખાવ. બાવા નકર ડાઇનિંગ ટેબલ ઉપર શોભે? હે, અન્નમાં ભેદ ન હોય, પંગત ભેદ કહે, ધર્મમાં ભેદ ન હોય, જ્ઞાનમાં ભેદ ન હોય અને સદગુરુમાં કોઈ દી ભેદ ન હોય. આ આ ચાર વસ્તુમાં કોઈ દી ભેદ ન હોય. અને ચાર વસ્તુમાં ભેદ હોય ને તો એ ધર્મ ગણાતો નથી, એ અન્ન ગણાતું નથી. હજી અમારે અમુક જગ્યાઓની માલપા મહંત પોતે હારો હાર જમવા બેસે, પોતે પોતે કરોડો રૂપિયાના માલિક હોય, પણ પરબની જગ્યામાં જાઓ તો કરશનદાસ બાપુ ટુકડો ખાવા હારે બેસે. પેલા ટુકડો ખાય, પંગતમાં બધા જોડીમાંથી આવેલો ટુકડો હજી ખાય, બત્રીસ ફાતના ભોગ, કારણ કે એ ક્યાંનો ટુકડો હોય એ કોને ખબર છે? એ તો આખા આખા ગામની માલપા જોડી ફરે છે. અઢારે વર્ણના ટુકડા માલપા ભેગા થાય અને અઢારે વર્ણના ટુકડા ભેગા થાય ને પછી ટુકડો નથી કહેવાતો, પછી જગ્યામાં વયા ગયા પછી પ્રસાદ ગણાય છે, પછી મહાપ્રસાદ કહેવાય, ભલે પછી બાજરાનો રોટલો હોય. બહુ મોટું માધ્યમ છે. રામદેવજી મહારાજે ક્યાંય વર્ણમાં ભેદ કર્યો નથી, રામદેવજી મહારાજે કોઈ સંપ્રદાયમાં ભેદ કર્યો નથી, રામદેવજી મહારાજે કોઈ ધર્મમાં ભેદ કર્યો નથી અને રામદેવજી મહારાજે સદગુરુમાં કોઈ દી ભેદ બતાવ્યો નથી. અઢારે વર્ણને કીધેલું તમારો જે સદગુરુ હોય તે, તમે જે પંથમાં હો તે, તમે જેને માનતા હોય એને તમે એને છોડી અને રામદેવજી મહારાજ કહે છે મારી પાસે ન આવતા, એને પકડી રાખજો અને એને પકડી રાખશો એટલે એના ઘરે હું પ્રગટ થાશ, બાકી એને છોડતા નહીં. રામદેવજી મહારાજે કીધું.